સુરતના સરસાણા ખાતે અદ્યતન ટેક્સટાઇલ મશીનરીનું સૌથી વિશાળ પ્રદર્શન

ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ જણાવ્યું હતું કે સુરતની ટેક્સટાઇલ અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના એમએસએમ ઇ હબ તરીકે ઓળખાય છે ત્યારે આગામી દિવસોમાં ટેક્સટાઇલમાં વેલ્યુ એડિશન કરવા હેતુસર તેમજ સુરતને ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગનું હબ બનાવવા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સઘન પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે ટેક્સટાઇલમાં હાઈસ્પીડ મશીનરી થકી ઉત્પાદિત થતું કાપડ આવનારા દિવસોમાં બ્રાન્ડ બની રહેશે જેને પગલે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો થશે ડિજિટલ પ્રિન્ટિંગ અને એમ્બ્રોઇડરી મશીનરી થકી સુરતમાં રિયલ ફેબ્રિકની ઓળખ થશે તો ભવિષ્યમાં ડિજિટલ પ્રિન્ટિંગની ડિમાન્ડ રહેવાની છે ડિજિટલ પ્રિન્ટિંગમાં અત્યાધુનિક મશીનરીઓ થકી વેલ્યુ એડિશન કરી વેપારીઓ કપડામાં સારું માર્જિન મેળવી શકશે માત્ર મેન્યુફેક્ચર્સ જ નહીં પરંતુ ટ્રેડર્સને પણ તેનો લાભ થાય તે દિશામાં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે પ્રદર્શનમાં ગાર્મેન્ટની મશીનરી પણ આ વર્ષે સામેલ કરવામાં આવી રહી છે તદુપરાંત એક્ઝિબિશનમાં એમ્બ્રોયડરી મશીનની નવી ટેકનોલોજીના હાઈ સ્પીડ મશીન પ્રદર્શિત કરવામાં આવશે જેથી સુરતમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીના ડેવલપમેન્ટને વધુ વેગ મળી રહેશે આ પ્રદર્શનથી સુરતમાં ટેક્સટાઇલ મશીનરીઓના જૂના ડીલરોને બુસ્ટપ તો મળશે જ પરંતુ નવા ડીલરોને પણ પ્લેટફોર્મ મળી રહેશે જેથી સમગ્ર ટેક્સટાઇલ મશીનરી ઉદ્યોગને નવી દિશા મળી રહેશે

ટેસ્ટાઈલ્સ સેક્ટરમાં એમ્બ્રોડરી એક ખૂબ જ મહત્ત્વનું અંગ છે ત્યારે એમ્બ્રોડરી મશીનરી બાબતમાં છેલ્લા પાંચ સાત વર્ષથી એક્ઝિબિશન થઈ રહ્યા છે ત્યારે ધી સદનુરા ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી અને સુરત એમ્બ્રોડરી એસોસિએશન બંને સાથે મળીને આ ત્રીજું એક્ઝિબિશન આગામી તારીખ વીસ એકવીસ બાવીસ એપ્રિલ દરમિયાન સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન એન્ડ કન્વેન્શન સેન્ટર ખલોજ ચોકડી પાસે એ થઈ રહ્યું છે સવારના દસથી સાંજ છ સુધી આયોજિત થનાર આ એક્ઝિબિશનનું ઉદઘાટન વીસ તારીખે સવારે દસ વાગે થવા જઈ રહ્યું છે જેમાં ઉદઘાટક તરીકે ટેક્સટાઇલ મિનિસ્ટ્રીમાંથી એસપી વર્મા સાહેબ આવી રહ્યા છે ટેક્સટાઇલ ગ્રુપના અગ્રણી અને ગોથરા ગ્રુપના અગ્રણી શ્રી ભાઈ ગિરીશભાઈ ગુથરા ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત થઈ રહ્યા છે આવી રીતે મહાનુભાવોની હાજરીમાં આ એક્ઝિબિશન નું ઉદઘાટન થશે ચાલીસ કરતાં વધારે એક્ઝિબિ એક્ઝિબિટર્સ આમાં જુદી જુદી નવી અને લેટેસ્ટ ટેક્નોલોજીવાળી પ્રોડક્ટ લઈ અને એક્ઝિબિશનમાં વધારી રહ્યા છે અત્યાર સુધીમાં પંદર હજાર કરતાં વધારે વિઝિટર્સનું ઓનલાઈન રજીસ્ટ્રેશન થઈ ગયું છે ઓનલાઈન રજીસ્ટ્રેશન ફ્રી છે અને ત્યાર પછી સ્પોટ ઉપર પણ રજીસ્ટ્રેશન કરવામાં આવશે આખા વિશ્વની લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી સાથેની મશીનરી જોવાનું જાણવાનું શીખવાનું અને ખરીદી કરવા માટેની પસંદગીની પ્રોસેસ થાય એ માટેનું તક આ એક્ઝિબિશનમાં મળનાર છે ત્યારે આખા ભારતની જીડીપીમાં મહત્ત્વનું એમ્પ્લોયમેન્ટનું મેક્સિમમ કોન્ટ્રીબ્યુશન ખેતીવાડી પછી આપનારું આ સેક્ટર છે ત્યાં ત્યારે આ સેક્ટર મેક્સિમમ ડેવલપ થાય અને ભારતની ઇકોનોમીમાં હજુ પણ વધુ ફાળો આપે અને મેક ઇન્ડિયાના માધ્યમથી ભારતમાં આ મશીનરીન અને પ્રોડક્ટ્સ ઉત્પાદિત થાય અને આપણે ઇમ્પોર્ટ કરવાનું પ્રમાણ ઓછું થાય અને એ દ્વારા આપણી જીડીપીને આપણા ફોરેન એક્સચેન્જ રિઝર્વને આપણે મજબૂત કરીએ અને એ દ્વારા સુરતને પણ એક વિકસિત ભારતની જે ક છે એવી રીતે સુરત પણ વિકસિત સુરત બે હજાર સુડતાલીસ પહેલા બને અને નરેન્દ્રભાઈ મોદીની ફાઈવ ટ્રિલિયન નું જે લક્ષ્ય છે એ સિદ્ધ થાય એ દિશામાં ચેમ્બર ઓફ કોમર્સ અને સુરત એમ્બ્રોડરી એસોસિએશન સાથે મળીને